Good morning friends, Jai Shri Krishna, Har Har Mahadev. આજની મોર્નિંગ આપણે ગિરનારના ટાઈમ લેપથી કરીએ છીએ, તો તમે ટાઈમ લેપ એન્જોય કરો, પછી આપણે વિડીયો આગળ કન્ટિન્યુ કરીશું. ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વ્લોગમાં. બધાને મારા ગુડ મોર્નિંગ. કાલનો વિડીયોમાં આપણે બહુ ઓછું શૂટ થઈ શક્યું છે, કારણ કે કાલનો ફૂલ ડે આપણે શોપ પર કામ હતું એટલા માટે બિઝી હતા. હું અને પિન્ટુ બે ન્યૂ સ્ટોક આવ્યો હતો એટલે સાફ સફાઈના તેને કરવાનું હતું, એટલે બંને સાથે શોપ પર હતા. તો કાલે તમને પ્રી વેડિંગના થોડા ફોટોસ શેર કર્યા છે અને ડ્રોન શૂટ શેર કર્યો છે, તો એ વિડીયો ના જોયો હોય તો જરૂરથી જોઈ લેજો. અને અત્યારે નાહી ધોઈ ફ્રેશ થઈ ગઈ છું અને પિન્ટુ નાસ્તો કરે છે અને હવે દીવાબત્તીના દર્શન કરી લઈએ અને પછી હું પણ એની સાથે નાસ્તો કરી લઉં. અને પછી આજે પણ અત્યારે આપણે નાસ્તો કરી અને શોપ પર જવાનું છે, તો રેડી થઈ અને નાસ્તો કરી અને પછી હું ને પિન્ટુ બંને શોપ પર જવા માટે નીકળીશું. તો પાછું ત્યારે કન્ટિન્યુ કરીએ. ચાલો, તો હું પણ હવે કાનુ સાથે નાસ્તો કરવા બેસી ગઈ છું. જો, ખાખરો છે, અથાણું છે, પરોઠો છે અને કાનુ તો જો શાક ને પરોઠા ને એવું બધું ખાય છે. થઈ ગયા છે ને હું ને કાનુ જઈએ છીએ શોપ પર. જો કાનુ ગાડી કાઢે છે. હાય કાનુ. ચાલો તો હવે જઈએ શોપ પર. આજે તો હું ને કાનુ બે સાથે સાથે, એટલે કાનુ ડ્રાઈવ કરે છે, આપણે પાછળ બેસી ગયા છીએ. જુઓ, નગરપાલિકા પાસે પહોંચી ગયા. આ રેડ ક્રોસ.
ચાલો તો અત્યારે વાગી ગયા છે બપોરના ત્રણ અને કાનુ ઘરે જમવા જતો રહ્યો છે. હવે જમી સૂઈને પછી આરામ કરી અને પછી પાછો સાંજે શોપ પર આવશે સાડા પાંચ છ વાગે, ઠંડક થઈ જાય પછી. પછી જે કાંઈ પણ કામ બાકી છે, ન્યૂ સ્ટોક છે અરેન્જ કરવાનો છે, એ બધું કામ કરશું. તો હવે એ આવે ત્યારે એ કામ કરીએ ત્યારે પાછું હું તમને શેર કરીશ તમારી સાથે અપડેટ. અને હું તો સવારે પરોઠા અને આ બધો નાસ્તો કરીને એવી આવી હતી એટલે હું બપોરે જમવા નથી ગઈ. અને હવે એ આવે ત્યારે પાછું કન્ટિન્યુ કરું. ચાલો શેઠ આવી ગયા છે. ઓ શેઠ. ચાલો તો હવે શોપ પરથી ને ઘરે જઈશું, બધું કામકાજ પતી ગયું છે. તો હવે ઘરે જઈને જોઈએ શું રસોઈ બનાવીએ એ તમારી સાથે શેર કરશું. ચાલો અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને હું શોપ પરથી ઘરે આવી ગઈ છું અને પિન્ટુને એ લોકો હવે આવશે પપ્પાને એ. તો આજે બનાવવાની છે પાઉંભાજીની ભાજી અને એની સાથે પરોઠા. તો હવે હું રસોઈ બનાવવા જાઉં છું, તો ચાલો તમારી સાથે ભાજીની રેસીપી શેર કરશું આજે. જો અહીંયા મેં ફ્લાવર, વટાણા, રીંગણા અને બટેટા બધું કટ કરી લીધું છે. તો આને આપણે બાફી લઈએ. મૂકી દીધું છે, કુકર થાય ત્યાં સુધીમાં અહીંયા મેં લોટ બાંધી લીધો છે. અહીંયા આપણે ટમેટાં અને ડુંગળી કટ કરવા માટે લઈ લીધા છે. ટમેટાની પ્યુરી કરવાની છે અને ડુંગળી ઝીણી ઝીણી કટ કરી લઈશું. તો અહીંયા ડુંગળી કટ થઈ ગઈ છે, અહીંયા પ્યુરી પણ રેડી છે ટમેટોની ને અહીંયા જિંજર ગાર્લિક પેસ્ટ પણ રેડી જ છે. તો હવે કુકર ઠરે ત્યાં સુધીમાં પરોઠા બનાવી નાખું. હવે મેં અહીંયા પરોઠા બનાવવાના પણ સ્ટાર્ટ કરી દીધા છે. જો આપણા પરોઠા બનવા માંડ્યા છે અને અહીંયા કુકર ઠરે છે, પછી આપણે ભાજી વઘારી નાખીશું. ચાલો અહીંયા આપણે ભાજી વઘારવા માટે તેલ મૂકી દીધું છે. આમાં રેગ્યુલર ભાજી વઘારવાની છે અને આમાં પિન્ટુની ભાજી વઘારવાની છે. ને અહીંયા બધી વસ્તુ જો અમે બટેટાને બધું બોઇલ કર્યું હતું, વેજીટેબલ્સ એ અહીંયા સ્મેશ કરી લીધા છે. પાઉંભાજી મસાલો લઈ લીધો છે અને રેગ્યુલર મસાલા. તો હવે ભાજી વઘારી નાખીએ. ભાજીની ગ્રેવી વઘારી નાખી છે. ત્યાં આ બાજુ આપણી ભાજીનું તેલ પણ થઈ ગયું છે, રેગ્યુલર ભાજીનું. તો હિંગ મૂકી દઈએ, એની અંદર આ કટ કરેલી ઓનિયન એડ કરી દઈએ અને એને આપણે થોડીક વાર સોટે કરી લઈશું તેલમાં. હવે આપણે એમાં જિંજર ગાર્લિક પેસ્ટ એડ કરી દઈશું થોડીક. હવે આ સરસ અડધી મિનિટ સુધી ઓનિયન લાઇટ પિંકિશ કલરની ના થઈ જાય ત્યાં સુધી આને આપણે તેલમાં સાતળી લઈશું.
હવે આપણે એમાં પહેલાં પાઉંભાજી મસાલો તેલમાં એડ કરી દઈશું. પછી આની અંદર આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું એટલે મસ્ત કલર આવી જાય. થોડુંક ધાણા જીરું એડ કરી દઈશું અને હવે આને પ્રોપર મિક્સ કરી લઈએ. અને હવે આની અંદર આપણે ટમેટોની પ્યુરી એડ કરી દઈશું. ને આ બાજુ પિન્ટુની ગ્રેવી ઉકળે છે, ઓઇલ રિલીઝ થઈ જાય એટલે આપણે એમાં બોઇલ વેજીટેબલ્સ એડ કરી દઈશું અને ઉપરથી ને લીંબુ નાખી દઈશું. હવે આપણે આમાં પણ ટેસ્ટ વાઇઝ સોલ્ટ એડ કરી દઈએ. જુઓ આનો કલર મસ્ત રેડ કલર આવ્યો છે ને. હવે આની અંદર પણ આપણે ઓઇલ રિલીઝ થવા દઈશું એટલે આપણે ગેસની ફ્લેમ લો કરી દઈશું અને આને આપણે પાંચ મિનિટ માટે થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે વેજીટેબલ્સ આની અંદર એડ કરી દઈએ. પિન્ટુની ભાજીમાં વેજીટેબલ્સ એડ થઈ ગયા છે, તો હવે લેમન પણ એડ કરી દઈએ. અને અહીંયા જુઓ, રેગ્યુલર ભાજી હજી ચડે છે, તો આમાંથી ઓઇલ રિલીઝ થઈ જાય ને ત્યાં સુધી અને તેલ ઉપર ના આવી જાય ને ત્યાં સુધી આને આપણે થવા દઈશું. પિન્ટુની ભાજી એક બાઉલમાં કાઢી લીધી છે અને અહીંયા આ રેગ્યુલર ભાજીની ગ્રેવીમાં સરસ ઓઇલ રિલીઝ થઈ ગયું છે. તો હવે આની અંદર આપણે આ બોઇલ વેજીટેબલ્સ એડ કરી દઈશું. આમાં પણ વેજીટેબલ્સ એડ કરી દીધા છે અને હવે લીંબુ એડ કરી દઈએ અને પછી આની અંદર આપણે રેગ્યુલર કાઢી અને થોડીક ભાજી આપણે હજી વધારે તીખી કરશું. તો ચાલો હવે લીંબુ મિક્સ કરી દઉં અને રેગ્યુલર ભાજી કાઢી લઉં ને પછી આજે હજી થોડીક તીખી ભાજી અલગથીને બનાવશું. આને કાઢીને આમાં જ આપણે હજી થોડીક તીખાસ એડ કરી દઈશું. પપ્પાની ભાજી કાઢીને બાકીની ભાજીમાં વઘાર માર્યો છે થોડોક તીખો હજી. તો હવે આપણી ભાજી રેડી છે, તો હવે જમી લઈશું. ચાલો તો હવે જમી અને ફ્રી થઈ અને રૂમમાં આવી ગયા છીએ અને દવા, દૂધ બધું પિન્ટુએ પી લીધું છે. અને આજે તો પાઉંભાજીની ભાજી અને પરોઠા જેમાં છીએ. તો કાનુને પૂછીએ, કાનુ કેવી મજા આવી પાઉંભાજીની ભાજી?
બહુ જ મજા આવી હો.
ઓપરેશનના બે દિવસ પહેલાં ખાધી હતી નહીં, પછી આજે પાછી ખાધી.
હમ હમ.
મજા આવી ને આજ જમવાની?
બહુ મજા આવી.
હમ ચાલો તો કંઈ કહી દે ફ્રેન્ડ્સને, હવે રાત પડી છે ને સુવાના.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
હમ તો ચાલો આજનો દિવસ અહીંયા પૂરો થઈ ગયો અને આજે આખો દિવસ શોપ પર હતા કાલની જેમ, તો આજે બહુ કંઈ નવું શૂટ નથી થઈ શક્યું. તો આજનો વિડીયો જો પસંદ આવે તો તેને લાઈક અને શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. મળીએ કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.